દહેગામ શહેરમાં આવેલ કડિયાવાસમાં પરંપરાગત હોળી પર્વનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ ઉત્સવમાં ભાગ લેનાર તમામ કલાકારોનું ટ્રોફી અને મેડલ આપી સન્માન કરાયું. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આવેલ ચંદન ચોક વિસ્તારમાં આવેલ કડિયાવાસના પટાંગણમાં હોળી પર્વની પરંપરાગત વર્ષોથી ઠાકોર સમાજના જોગણી માતાના યુવક મંડળના આયોજક ગોવિંદભાઈ ઠાકોર અને કિશનભાઈ ઠાકોરના આયોજન હેઠળ યુવાનો અને વડીલો સૌએ સાથે મળી હોળી પર્વનો ઉત્સવ મનાવવામાં આવે છે. યુવાનો દ્વારા ભૂત બંગલા, ફિલ્મ હિરોઈન સ્ટાઇલમાં અભિનેત્રીની વેશભૂષા, રાજકીય નેતાઓના વેશભૂષા, શંકર પાર્વતી વરકન્યાના વિવાહ પર અભિનય, દેવી દેવતાઓ, રામાપીરની સવારી સહિતના પાત્ર આધારિત વેશભૂષા, કાઠિયાવાડી પાત્રો આધારિત રામ રમીને હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે. ધૂળેટીના તહેવારની પરંપરા વર્ષો પુરાણાથી ચાલી આવેલ ઉત્સવ ધામધૂમથી રાજસ્થાન, મારવાડ અને ગુજરાત સહિતના રાજ્યોમાં રંગબેરંગી રંગોથી ચાલી આવતી પરંપરાના દહેગામ શહેરમાં આવેલ કડિયાવાસ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ફાગણ માસની આઠમ સુદ પૂનમથી સુધી હોળી પર્વનો શુભ મહોત્સવ ઠાકોર સમાજના યુવાનો, આગેવાનો મધ્યરાત્રિ સુધી ઐતિહાસિક પાત્ર આધારિત વેશભૂષા ધારણ કરી ધામધૂમથી હોળી પર્વનો ઉત્સવ ઉજવવામાં આવેલ. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ કલાકારોનું ટ્રોફી અને મેડલ આપી સન્માન કરાયું હતું. R J Rathod, crime media news.